આવતીકાલે ઉત્તરાયણ પર્વની ઉજવણી કરવામાં આવશે ત્યારે એ કાયપો છે અને દરેક અગાસી પર આ સતત ગૂંજતું રહેશે. આકાશમાં પતંગોનું ઈન્દ્રધનુષ રચાશે. ઊંધીયુ, જલેબી, શેરડી અને જામફળની જ્યાફત જામશે. તો આજે બજારમાં પતંગ અને ફિરકી ખરીદવા માટે લોકો ઉમટી પડ્યા છે. છેલ્લી ઘડીએ લોકો પતંગની ખરીદી કરવા માટે ઉમટ્યા છે. તો છેલ્લી ઘડીની આ ખરીદી ચાલી રહી છે ત્યારે સુરતનો પણ માહોલ અમે આપને બતાવીશું કે કેવો માહોલ છે. આવતીકાલે ઉત્તરાયણનું આ પર્વ છે અને તે પહેલાં જ લોકો પતંગ, દોરી લેવા માટે બજારોમાં જતા હોય છે, ત્યારે સુરતનો પણ માહોલ જોઈશું.
ઉત્તરાયણના પર્વને હવે ગણતરીના કલાકો બાકી છે ત્યારે સુરતના જે દબગરવાળું જે બજાર છે તે બજારમાં લોકોની જે ભીડ છે તે ભીડ જોવા મળી રહી છે. છેલ્લા સમયની જે ખરીદી છે તે ખરીદી અહીં જોવા મળી રહી છે. લોકો દૂર દૂરથી અહીં પતંગ લેવા માટે આવ્યા છે. જી, ક્યાંથી આવ્યા છો, કઈ રીતે આવતીકાલનો પર્વ ઉજવશો?
અમે નવસારીથી આવ્યા છે પતંગ લેવા માટે ને કાલે બહુ ઉત્સાહથી ઉજવવાના છે.
આ વખતે પતંગના ભાવ કેવા છે અને
બહુ વધારે પડતા છે.
કઈ રીતે એન્જોય કરશો આવતીકાલનો પર્વ?
બસ ઉબળિયું ખાઈને ઉજવીએ.
જી, નવસારીથી આવ્યા છે અને ઉબાળિયા ખાઈને આવતીકાલનો જે ઉત્તરાયણનો જે પર્વ છે તે પર્વ ઉજવશે. જી, ક્યાંથી આવ્યા છો અને આવતીકાલે પર્વ કઈ રીતે ઉજવશો?
બસ ફર્સ્ટ ક્લાસ, એન્જોયફુલ એકદમ. નવસારીથી આવ્યા છે અને બસ બસ ફર્સ્ટ ક્લાસ એકદમ.
કઈ રીતે ઉજવશો આવતીકાલનો પર્વ?
ઉબાડિયું અમારે તો જેન્યુન ઉબાડિયું ખાઈને ઉજવશું.
નવસારીથી છે, કઈ પતંગ લેવા આવ્યા?
યસ યસ ડેફિનેટલી, એવરી યર આવીએ છીએ.
કારણ દરેક
સિલેક્શન મોટું મળે છે એટલા માટે.
જે સુરતના જે બજાર છે તે બજારમાં સિલેક્શન સૌથી વધુ મળે છે. જી, ક્યાંથી આવ્યા છો આપ?
પાંડેસરાથી.
કયા પ્રકારના પતંગ ખરીદી રહ્યા છો?
અત્યારે તો ચીલ પતંગ લેશું અમે અને એની સાથે એન્જોય કરશું અમે.
જી, આપ જોઈ શકો છો ચીલ પતંગ લેશે અને તેની ઉજવણી કરશે. આપ જોઈ શકો છો દરેક જે દુકાનદાર છે તે દુકાનદારમાં અનેરો જે ઉત્સાહ છે તે ઉત્સાહ અહીં જોવા મળી રહ્યો છે. ખાસ કરીને આપ જોઈ શકો છો લોકો દૂર દૂરથી પતંગ લેવા માટે આવ્યા છે. કેટલાક લોકોએ પોતાનો જે આજે જે નોકરી છે તે નોકરી પર રજા મૂકી છે, કારણ કે આવતીકાલે ઉત્તરાયણનો પર્વ છે અને ઉત્તરાયણના પર્વને લઈને દોરી ઘસાવવા માટે અને પતંગ ખરીદવા માટે જે લોકો છે તે લોકોની લાંબી જે કતારો છે તે કતારો જોવા મળી રહ્યા છે. આપ જોઈ શકો છો આખે જે બજાર છે તે બજાર લોકોથી ઉભરાયેલું હોય તેવું લાગી રહ્યું છે. દરેકે દરેક જે યુવા વર્ગ છે તેમાં અનેરો જે ઉત્સાહ છે તે ઉત્સાહ અહીં જોવા મળી રહ્યો છે. છેલ્લા સમયનો જે પતંગ ખરીદવા માટે જે લોકો છે તે લોકોની અહીં પડાપડી અહીં જોવા મળી રહી છે. છેલ્લા સમયની આ જે ખરીદી છે, આખી રાત અહીંનું જે બજાર છે તે બજારમાં લોકોની જે ભીડ છે તે ભીડ જોવા મળશે, કારણ કે છેલ્લો સમય છે. આપણી સાથે વેપારી જોડાયા છે. જે આ વખતની ઉત્તરાયણમાં કયા પ્રકારની ગ્રાહકી?
સારી એવી ગ્રાહકી છે,
રાત્રે જામશે હજુ ગ્રાહકી?
બહુ જ, સૌથી વધારે આજે રાત્રે.
ભીડ આ વખતે કેવી છે પેલા વર્ષ કરતા?
સારી છે.
જી, આપ જોઈ શકો છો પાછલા વર્ષની સરખામણીમાં આ વખતની જે ભીડ છે તે ભીડ સૌથી વધુ જોવા મળી રહી છે. હું કેમેરામેન વિજયને કહીશ કે જે દ્રશ્યો છે તે આપને બતાવવાનો પ્રયાસ કરીશ. અહીં ડબગરવાડ જે ખાસ કરીને પતંગ બજાર માટે સૌથી વધુ પ્રખ્યાત છે અને ખાસ કરીને છેલ્લા સમયે જે લોકો છે તે લોકો અહીં જે દોરી ઘસાવવા માટે જે ભીડ છે તે ભીડ અહીં જોવા મળી રહી છે. અને ખાસ કરીને આપ જોઈ શકો છો અલગ અલગ કલરની જે દોરીઓ છે તે ઘસાવવા માટે અહીં લાંબી કતારો જોવા મળી રહી છે. વેપારીઓમાં પણ પાછલા વર્ષની સરખામણીમાં આ વખતે જે ઉત્સાહ છે તે ઉત્સાહ સૌથી વધુ જોવા મળી રહ્યો છે. જી, દોરી ઘસાવા આવ્યા, કેટલા કલાકથી ઊભા છો?
હા ભાઈ, મને તો ઘણા સમય થઈ ગયો.
હજુ કેટલી વાર બોલે છે?
હજી અડધો એક કલાક.
એટલે આવતીકાલે અહીંયા દોરી લઈને જ જશો? આજે
હા, આજે જ દોરી લઈને જ જવાની ને, કાલે ઉડાડવાનું છે.
નોકરી પર રજા મૂકી? આજે
આજે રજા છે.
આજે નોકરી પર રજા છે. સુરતી લાલાઓ છે, વાર તહેવાર હોય ત્યારે નોકરી પર પણ રજા મૂકી દેતા હોય છે. ત્યારે આપ જોઈ શકો છો હજી પણ જે દોરી ઘસાવવા માટે જે ફિરકી છે તે ફિરકીની લાંબી કતારો જોવા મળી રહી છે. આખી રાત અહીં જે દોરી ઘસવામાં આવશે, સાથોસાથ જે પતંગ બજાર છે તે પતંગ બજારમાં પણ અહીં લાંબી ભીડ જોવા મળશે. આપ જોઈ શકો છો જે યુવાન છે તે યુવાન પણ પતંગ લઈને આવ્યા છે. જી, પતંગ લઈને આવ્યા છો, કેટલો ઉત્સાહ?
બહુ જ ઉત્સાહ હતો અમને. દર વર્ષે અહીંયાથી જ ખરીદી કરીએ છીએ.
કેટલા પતંગ લીધા અને આ વખતે પતંગના ભાવમાં ફેર
આ વખતે થોડો પતંગના ભાવમાં થોડો પ્લસ થયેલો છે, પણ દર વર્ષે અહીંયાથી જ લેવાના છે.
કઈ રીતે ઉજવશો?
ધૂમધામથી ઉજવવાના છીએ.
જી, આપે જે રીતે જોયું તે રીતે સુરતી લાલાઓ છે અને દરેક વાર તહેવાર છે તે રંગે ચંગે ઉજવણી કરતા હોય છે. ત્યારે આ વખતે પણ જે ઉત્તરાયણનો જે પર્વ છે તે રંગે ચંગે જે લોકો છે તે લોકો ઉજવશે. કેમેરામેન વિજય બેસાણે સાથે ચેતન પટેલ, ઝી મીડિયા, સુરત.